રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીકા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જેમ કે આપણે વાત કરી હતી કે આપણે હવે રોજ એક કપાસની વેરાયટીની માહિતી આપીશું, જેથી કરીને આપણે કયો કપાસ કરવાનો છે, કેવી જમીનમાં કપાસ કરવાનો છે, પાણી છે તો એ કેવી રીતે પાણી આપવું જોઈએ, ખાતર આપવાની માહિતી આપણે દઈશું, નિંદામણ એટલે ખડ કચરાની ઘાસની માહિતી આપીશું, બરાબર છે. તો આપણે આજના આ વિડીયોની મારી પાસે કપાસ વિશેની માહિતી આપીશું. તો જે ખેડૂત મિત્રો આપણા વિડીયોની માલિપા નવા હોય તો એ ખેડૂત મિત્રો આપણે જે 7 વાગે વીડિયો મૂકીએ છીએ, બરાબર છે, આ રીતનો આપણો 7 વાગે વીડિયો આવે છે, બરાબર છે. એટલે એમાં એરબડ આવે, બોલો ઉભા રહો એક મિનિટ. આમાં જો આપણે 7 વાગે વીડિયો આવે એમાં એરબડ આવે, આમાં સ્કીપ કરી નાખી, બીજું શું કરવાનું હોય. આપણું જે 7 વાગે વીડિયો આવે ને, બરાબર છે, એમાં જો સબસ્ક્રાઇબ નું બટન છે મોટા ભાઈ, બરાબર છે, આને કચ કચાવીને દબાવી દેવાનું છે અને આ ટંકોરી છે, ટંકોરી આ ઘંટડીને દબાવી દેવાની છે આમ, બરાબર છે, જેથી કરીને અમે તમને વીડિયો મોકલીએ 7 વાગે 7 ના ટકોરે ટ્રિંગ નાનો વીડિયો તમારા મોબાઈલમાં આવે અને ખ્યાલ આવી જાય કે હિતેશભાઈ પટેલિયાએ તળાજાથી તમારે માટે કપાસની માહિતી મોકલાવી છે. જે ખેડૂત મિત્રોએ સબસ્ક્રાઇબ ન કરી હોય એ ખેડૂત મિત્રોને સબસ્ક્રાઇબ કરવાની છે, બરાબર છે. તો આજના આ વિડીયોની મારી પાસે આપણે વાત આ કપાસની કરીશું કે પ્રભાત સીડ્સ કંપનીનો નવાબ કપાસ જે આવે છે, મોટા જીંડવાની વેરાયટી છે, એ તમારે કરવો જોઈએ. વજન વજન પણ સારું છે, પરંતુ એની પહેલા આપણે એક વાત કરીએ કે ભાઈ તમે એક સાહ પાડી દીધા છે અને સાહ પાડીને તમારે આગોતરો કપા કરવો છે તો એમાં તમે નવાબ કરી શકો છો, કારણ કે નવાબ લાંબો ટાઈમ સુધી ઊભી રહેવા વાળી વેરાયટી છે. 140 થી 170 દિવસ સુધી વેરાયટી ઊભી રહી શકે છે અને ઓરવીન કરવું હોય તો તમે એ વેરાયટી કરી શકો છો. જે ખેડૂત મિત્રોને ઓરવીન વેરાયટી કરવાની હોય, માને કે પાણી હોય ને વેળાર કપાસ સોંપવો છે, તો તમે એમાં ગાંડીવામ, ભરોસા, આશા, ભક્તિ, રાજા, બરાબર છે, 135 નંબર કરી શકો છો, પુષ્કર કરી શકો છો, પછી સાગર લક્ષ્મીનું 301 નંબર પણ તમે ઓરવીન કરી શકો છો. તો જે ખેડૂત મિત્રોને કપાસની વેરાયટી વિશે માહિતી જાણવાની છે તો ખેડૂત મિત્રો પૂરેપૂરો આપણો વીડિયો જોઈજો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો પહેલા તમે સાહ પાડી દીધા છે અને એમાં તમારે દેશી ખાતર નાખવાનું થાય જ તે દેશી ખાતર સાહમાં નાખી દેવાનું. જે ખેડૂત મિત્રો પાસે દેશી ખાતર ન હોય એમને મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું શું નામ આવે છે, અન્નપૂર્ણા નામ આવે છે, એ અન્નપૂર્ણા 16 ગુઠાના વીઘામાં 30 કિલો લેખે તમારે આપવું. જો એ ન મળે તો તમે સેન્દ્રિય ખાતર છે તમે 50 થી 75 કિલો લેખે આપી શકો છો શાહમાં, અથવા તો તમે એરડીનો ખોળ છે કે લીંબોળીનો ખોળ છે એ પણ તમે આપી શકો છો શાહમાં, બરાબર છે.
આ આપી દીધા પછી તમારે એમાં જે ખડની દવા છે ને પાયના મેક્સ કોર્ટ, બરોબર છે કે ભાઈ એનું ટેકનિકલ છે પાયરાથોબિક સોડિયમ 3.1 અને પેન્ડીમિથેલિન 34% પાયના ટેકનોલોજીમાં જે બનેલું છે, પાયના ટેકનોલોજીમાં જે બનેલું છે એ તમારા ખેતરમાંથી જે ખડ થાય છે, ઘાસ થાય છે, નિંદામણ થાય છે, કચરું થાય છે, એને તમારે ઉગવાની કોઈ માથાકૂટ નહીં. 1.5-2 મહિના સુધી એને જલસા કરવાના, ભજીયા બનાવીને ખાવાના, પણ આપણે દાડિયા મજૂર ગોતવાનો કોઈ માથાકૂટ કરવાની નહીં. ભાગ્યો હોય કપાસમાં રાખેલો તો એને કહેવાનું તું તારે મોજ કર, ખડ આપણા કપાસમાં ઉગવાનું નથી શાહમાં, કારણ કે દવા આપણે શાહમાં છાંટવાની છે. ખાસ ખેડૂત મિત્રો, તમે જયારે આ દવા છાંટો ત્યારે પટ્ટી ફુવારાનો ખાસ ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે. ઘણા ખેડૂત મિત્રો ઓલા મોટા મોટા ડોગલા રાખતા હોય, 8 8 10 10 હોલ વાળા, નકર ધોવાળો થાય તો પાણી નીકળી જાય. હવે એ પાણી શાહમાં નાખવાનું હોય, એની બદલે આંચ પણ શાહ નો અડે ને આંચ પણ શાહ અડે, જે બાજુ પવન હોય ને એ બાજુ શાહ ના ઓલા અડે, પછી એક બાજુ ખડ અમુક ટકા નીકળે, એક બાજુ હમું ન નીકળે, બરાબર છે. તો આમાં તમને કહું બધી વસ્તુ આપણી બગડે, એટલા માટે પટ્ટી ફુવારાનો આપણે ઉપયોગ કરવાનો છે. પટ્ટી ફુવારાનો ઉપયોગ કરી દેવાનો અને આવી રીતે હાલ્યું જવાનું, બરોબર. એટલે આપણા શાહની માલિપા એ હાઈ ક્લાસ દવા અંદર લાગી જાય, બરાબર છે. તો તમે મેક્સકોટનો ઉપયોગ કરો ત્યારે ખાસ ખેડૂત મિત્રો પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. બીજું કે પેલા તમારે શાહમાં ખાતર નાખી દો, બરાબર. ત્યારે ઘણા વખત ખેડૂત મિત્રો વિલાયતી ખાતર નાખવાનું પસંદ કરતા હોય છે, રાસાયણિક ખાતર નાખવાનું પસંદ કરતા હોય છે. વિલાયતી રાસાયણિક બે એક જ છે, બરાબર. માનો કે તમે ડીઈપી નાખતો હોય તો વીઘે તમે 10-12 કિલો લેખે નાખો, 12-32 હોલ નાખતા હોય તો 10-12 કિલો લેખે નાખો, 20-20-0-13 કે નર્મદા ફોસ હોય તો એ તમે વીઘે 10-12 કિલો નાખી શકો છો. આમાંથી કોઈ પણ એક વેરાયટી પસંદ કરવાની છે. પછી એની સાથે જે સલ્ફર ખાતર આવે છે, સલ્ફર, બરાબર છે, એ તમે મમરીમાં લ્યો કે પછી પાવડરમાં લ્યો, બરોબર છે. સલ્ફર મિલનું છે, વિનસેટનું છે, બરાબર છે, બહુ સારી એવી કંપનીનું લઈ લેવાનું. વીઘે 2 કિલો લેખે નાખવાનું છે, 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 2 કિલો લેખે નાખવાનું છે. અને સાથે તમારે ઝીંક નાખવાનું છે વીઘે 5 કિલો. તો કોઈ પણ પાકનો પાયો જ્યારે મજબૂત હોય અને હજળ હોય ત્યારે કોઈની તાકાત નથી કે આપણા કપાસમાંથી ઉત્પાદનની કોઈ ઓછી આ તમે આકરણી કરી શકો. કારણ કે જ્યારે એના ફૂલ સાપા તમને કોઈ ફૂલ ભરાઈ ગયા હોય ત્યારે એના ખાતરની જરૂર હોય, બરાબર છે. એવા સમયે આપણે વળી વળી ડીઈપી ને એવું આપણે આપતા હોય, યુરિયા ને એવું આપતા હોય, પણ એવા સમયે પર જો આ રીતનું ખાતર આપેલું હોય તો છોડને ફૂલ તાકાત મળે, ફૂલ જુસ્સો મળે અને એ છોડ તમને કહું મજબૂતથી ઊભો રહે, ફૂંકાઈ ન જાય, વયો ન જાય, બરાબર છે. હવે જે ખેડૂત મિત્રોએ કપાસ સોંપી દીધો છે, બરાબર છે, અને કપાસ ઉગી ગયો છે અને જ્યારે તમારે 1.5-2 મહિનાનો કપાસ થાય અને પાળા બાંધવાનો તમારે જ્યારે સમય હોય ત્યારે તમે એમાં મહાલાભ આવે છે ખાતર, એ વીકે 5 કિલો લેખે આપી શકો છો. અને તેની સાથે તમે તમારે શું કહેવાય કે 12 બત્રી હોળ કે ડીએપી કે ફોસ કે એએસપી હોય તમે એ પણ આપી શકો છો ખેડૂત મિત્રો, બરાબર. અને જો સાથે તમે એને સાફ પાવડર આવે, બરાબર છે, એ પણ વીઘે 250 ગ્રામ લેખે તમે નાખો તો જમીનની માલિકા જે અમુક ટકા ફૂગ રહેલી હોય એ ફૂગમાં પણ સારું એવું કામ આપે છે, બરાબર છે. તો વાત કરીશું આપણે કપાસ નવાબ. હવે નવાબ કપાસ આપણે કઈ નવો નથી ખેડૂત મિત્રો, આપણા માટે વર્ષો જૂનો આપણને અનુભવ છે કે છેલ્લા 5-6 વર્ષથી પ્રભાત સીડ્સ કંપનીએ આપણને નવાબ આપ્યું છે, એમાં કાંઈ ઘટવા દીધું જ નથી. એને એ મોટું મોટું ટબ્બા રાખ્યું, તમને કોઈ ઝીંડવું થાય, બરાબર છે. પછી 5, 5.5, 6 ગ્રામનું એનું ઝીંડવું થાય છે, ખુલવામાં હાઈ ક્લાસ છે, રોગ પ્રતિકારક જીવાતમાં પણ બહુ જ તમને કોઈ સુસા જીવાતની સામે બહુ સારી એવી રોગ પ્રતિકારક જીવાત એની સંગ્રહ શક્તિ છે, બરાબર છે. તો રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી વેરાયટીની જો તમે પસંદગી કરો તો તમને એમાં વધારે સારું પડે. એમાં 3 થી 4 મોનોપોડિયા નીકળે છે, એટલે કે જેટલી ડાળી વધારે ફૂટશે એટલું તમારે વધારે ઉત્પાદન આવશે. એના છોડની હાઈટ ગણીએ તો હું ઊભો રહું એની ઉપર હાથ ઊંચો કરવાનો તો હાથ ઉપર તમને કોઈ વહી જાય. સારી જમીનમાં, હળવી જમીન હોય તો હળવી જમીનમાં પણ માથોડા બરોબર બહુ વ્યવસ્થિત કપાસ થઈ જાય છે અને વર્ષોથી આપણે કરતા આવીએ છીએ. ગયા વર્ષે 850 રૂપિયાનો ભાવ હતો, આ વર્ષે 860 રૂપિયાનો કપાસનો ભાવ છે. તો આપણને 860 રૂપિયામાં મળે ત્યાં સુધી લેવાનો. આપણે કાંઈ એના 1000 રૂપિયા નથી દેવાના, 1500 નથી દેવાના, 2000 નથી દેવાના. આપણને કપાસ 860 રૂપિયામાં મળે ત્યાં સુધી જ આપણે કપાસની વેરાયટી લેવાની છે તમ તારે. નકર પછી બીજી વેરાયટી એ બધી ઘણી બધી સારી છે. નવાબ વાળાની તે રુદ્રા વેરાયટી છે, એ પણ ટોપ વેરાયટી છે. અને ગયા વર્ષે એ તમને કોઈ વેરાયટી સંકેતની બાજુમાં આપી હતી, પછી નવાબની બાજુમાં આપી હતી, સેરાટની બાજુમાં આપી હતી, 75-76ની બાજુમાં પણ આપણે આપેલી છે. અને એમાં પણ જરાય ઉતરવા ઓણું ઉતર્યું નથી, એક દોરો તમને કોઈ ઘટ્યો નથી, એક દોરો વધ્યો છે પણ એક દોરો ઓછો ઉતર્યો નથી. આ વેરાયટીઓ પણ સારી વેરાયટીઓ છે, બરાબર છે. બાકી તમને ખબર જ છે કે તમારે કઈ વેરાયટી કરવી છે, તમારા વિસ્તારની માલિપા, તમારા આજુબાજુના વાતાવરણની માલિપા કઈ વેરાયટી થઈ છે એ વેરાયટીની પસંદગી કરવાની. એવું ક્યારેય નહીં જોવાનું કે એક વિડીયોના આધાર ઉપર આખું ગુજરાત ગાંડું છું હોય અને પછી તમને એની ઉપર દોટ મૂકી દીધી હોય આપણે, એમ નહીં. આખા ગુજરાતમાં તો એવા હો ખેડૂત મિત્રોને થયેલું હોવું જોઈએ, પણ તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા આજુબાજુના 5-15 ગામની માલિપા વેરાયટી હોય અને એને સારું એવું ઉત્પાદન આવ્યું હોય તો એ 100% વેરાયટી કરવાની. તમે ગયા વર્ષે વેરાયટી કરી હોય, એ વેરાયટી તમારે સારી થઈ હોય તો તમે એ વેરાયટીની પણ પસંદગી કરી શકો છો. આપણે રોજ એક કપાસના બિયારણની વેરાયટીની માહિતી આપીશું, જેથી કરીને તમને આવનાર સમયની માલિપા કયું તમારે બિયારણ કરવાનું છે એની તમને પૂરતી માહિતી મળી રહે. જ્યારે પણ બિયારણ આવશે ત્યારે અમે ખેડૂત મિત્રો વિડીયોના દ્વારા માધ્યમથી તમને બધાને હાજે 7 વાગે માહિતી પહોંચાડી દેવું કે ભાઈ હવે માર્કેટની માલિપા બિયારણની સપ્લાય થઈ ગઈ છે, તમારે કયું બિયારણ કરવું છે. આજ એક મળે કાલ બે મળે એમ નહીં, જ્યારે જે વસ્તુ હાજરમાં મળે એ વસ્તુ તમારે ખરીદી લેવાની છે. માનો કે તમને સંકેત કરવું છે, આજે મળ્યું છે લઈ લો, નવાબ લેવું છે આજે હાજરમાં પડ્યું છે હા લઈ લો, તમારે રુદ્રા કપાસ વેરાયટી કરવી છે હાજરમાં મળે છે લઈ લો. એવું ક્યારે નહીં રાખવાનું ખેડૂત મિત્રો કે એક આરો ગામમાં જાય તો બધી વેરાયટી લઈ લઈશ, કારણ કે સારી વેરાયટી શોર્ટેજમાં જ રહેવાની છે. અને 15 થી 20 વેરાયટીઓ એવી છે કે જે બહુ સારા એવા શોર્ટેજમાં એની સારી એવી ડિમાન્ડ છે. હું 4-5 દિવસથી બહાર હતો, આ 310 કરતા પણ વધારે વેરાયટીઓનો રાજસ્થાનમાં એનું જીઓટી ટેસ્ટિંગ હતું કે ભાઈ જે કપાસ બનાવ્યો છે એ કપાસ કેવો થશે, જે કપાસ બનાવ્યો છે બિયારણ તમારે તમારા ખેતરમાં લગાવવાનો છે, વાવવાનો છે, સોંપવાનો છે, એ કપાસ કેવડો થશે એનું જે જીઓટી આપણે જોયું છે એમાં 15 થી 17 વેરાયટી આપણે એવી જોઈ છે કે રફ એન્ડ ટફ એરિયાની માલિપા થાય. તમારું પાણી મોડું હોય, ખારું હોય કે ભાંભળું હોય, બરાબર છે, જમીન તમારી બે રંગી હોય, ગોરાડું હોય, કાળી પાડાના કાન જેવી હોય કે પછી એ જમીન સારી હોય ને પાણી મોડું હોય તો પણ એ વેરાયટી થશે, બરાબર છે. તો રોજ આપણે વીડિયો આપણે લગભગ 15 થી 20 વીડિયો આપણે એવા બનાવશું ખેડૂત મિત્રો ખેતીને લગતા કપાસ માટેની કે હવે આવનાર સમયની માલિકા આપણે કપાસ કરવો છે તો કયો કપાસ કરવાનો છે એને માટે, બરાબર છે. તો નવો વીડિયો ન આવે ત્યાં સુધી જોડાઈ રહો અમારી સાથે અને કમેન્ટમાં જરૂર લખજો. જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.